સુરતમાં રોગચાળાને કાબૂમાં લેવામાં તંત્ર નિષ્ફળ નીવડ્યું છે. એક જ દિવસમાં તાવના કારણે 3 લોકોના મોત થયા છે. સચિન વિસ્તારમાં 5 માસના બાળકનું તાવ આવ્યા બાદ મોત નીપજ્યું છે. પાલ અને ઉના પાટિયામાં 2 વ્યક્તિના તાવના કારણે મોત નીપજ્યા છે. બંને વ્યક્તિના સારવાર દરમિયાન મોત થયા છે. તો તંત્ર દોડતું થયું છે, રોગચાળાએ માથું ઉચક્યું છે. વધુ વિગતો સાથે સંવાદદાતા ચેતન જોડાઈ ચૂક્યા છે. ચેતન, સુરતમાં રોગચાળાએ માથું ઉચક્યું છે, તેને કાબૂમાં લેવામાં તંત્ર નિષ્ફળ નીવડ્યું છે.
જી બિલકુલથી Surat શહેરની વાત કરીએ તો Surat શહેરમાં રોગચાળાના આંકડાની સાથે જે મોતના આંકડાઓ છે તે સતત વધી રહ્યા છે. એક જ દિવસમાં ત્રણ ત્રણ લોકોના કરુણ મોત નિપજતા આરોગ્ય વિભાગની જે ટીમ છે તે ટીમ દોડતી થઈ છે. ખાસ કરીને સચિન વિસ્તારની વાત કરીએ તો 5 મહિનાના બાળકને છેલ્લા 3 દિવસથી તાવ આવી રહ્યો હતો અને નવી સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યું હતું, જ્યાં સારવાર દરમિયાન આ જે બાળક છે તેનું કરુણ મોત નીપજ્યું હતું. જ્યારે અન્ય બનાવમાં પાલમાં 38 વર્ષીય મોહમ્મદ સોએબ અને ઉન પાટિયા વિસ્તારમાં 45 વર્ષીય યુવાનને પણ છેલ્લા એક સપ્તાહથી તાવ આવી રહ્યો હતો અને નવી સિવિલ હોસ્પિટલમાં સારવાર ચાલી રહી હતી. સારવાર દરમિયાન આ બંને યુવકોનું કરુણ મોત નીપજ્યું છે. જે રીતે મોતનો આંક વધી રહ્યો છે, ક્યાંક ને ક્યાંક આરોગ્ય વિભાગની નિષ્ક્રિયતા છે તે સામે આવી રહી છે. હાલ તો જે તે વિસ્તારમાં દવાનો જે છંટકાવ છે તે કરવામાં આવી રહ્યો છે અને સર્વેની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે.
જી ચેતન, જાણકારી સાથે જોડાવા બદલ આભાર.